Vadodara શહેરના સયાજી બાગ ખાતે સત્યનો સામનો કરો એટલે કે ફેસ ધ ટ્રુથ શીર્ષક હેઠળ વડોદરાના પ્રાણી પ્રેમીઓ દ્વારા પોસ્ટર લઈને ખોરાક, કપડાં અને અન્ય ઉદ્યોગોમાં પશુના દુરુપયોગ તેમજ પશુઓ સાથે થઈ રહેલ શોષણ વિરુદ્ધ જાગૃતિ ફેલાવવા માટે પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું.
गाय हमारी माता है। गाय के बच्चे का हिस्से का दूध चुरा के पी जाते हैं। हमारे कारण उनके बच्चे मारे जाते हैं। जब गाय माता बूढ़ी हो जाती है, दूध देना बंद कर देती है, तो कसाई खाने कटने के लिए भेज दिया जाता है। यही गाय माता की सच्ची कहानी।
નમસ્તે, મારું નામ છે સોનુ તિવારી. આજે અમે ફેસ ધ ટ્રુથ નામનું ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યું છે અને ફેસ ધ ટ્રુથ એટલે સચનો સામનો, જેમાં અમે પ્રાણીઓ સાથે થઈ રહી ક્રૂરતા વિશે લોકોને બતાવવા માંગીએ છીએ. પ્રાણીઓ સાથે ક્રૂરતા એઝ ઇન લોકોને નોનવેજ તો ખબર જ છે કે ક્રૂરતાથી આવે છે, પણ ડેરીનું જે દૂધ અને દૂધથી બનેલી જે પ્રોડક્ટ્સ આવે છે એમાં બી ગાય, ભેંસો અને એમના બચ્ચાઓ સાથે દુષ્કર્મ થાય છે. એમના બચ્ચાઓનો હક એમનાથી છીનવામાં આવે છે. સૌથી પહેલી ક્રૂરતા આપણે એ કરીએ છીએ, લોકોને લાગે છે ક્રૂરતા નથી, પણ સૌથી પહેલી ક્રૂરતા એ છે અને આપણી ડિમાન્ડ છે એટલે દૂધ આવી રહ્યું છે. આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન એટલે કૃત્રિમ ગર્ભાધાન, જેમાં જબરન ગાયોને, ફિમેલ ગાયોને અને ભેંસોને પ્રેગ્નન્ટ કરવામાં આવે છે અને એમના બચ્ચા પેદા કરવા, એમની કેપેસિટીથી વધારે એમની લાઈફ સ્પાનમાં બચ્ચા પેદા કરાઈને દૂધ ચોરી કરવામાં આવે છે અને એના પછી જ્યારે દૂધ આપવાનું બંધ કરે છે ત્યારે એમને સ્લોટર હાઉસ મોકલીને પૈસાથી વેચી દેવામાં આવે છે અને માંસનો ઉપયોગ થાય છે. અને ઇન્ડિયા આપણું સૌથી બીજા નંબર પર છે કે ડેરીના લીધે જ ઇન્ડિયા બીજા નંબર પર છે કે અહીંથી સૌથી વધારે ગાયો અને ભેંસોનો માંસ બીજા દેશોમાં મોકલવામાં આવે છે. અને બીજું કે આપણી ડિમાન્ડના કારણે, અને બીજું કે અમે ઘોડે સવારી, ઊંટની સવારી, હાથીની સવારી, એની પાછળ બી એમની સાથે ક્રૂરતા થાય છે, એમને મારવામાં આવે છે. આ બધું કેમ થાય છે? કેમ કે આપણે સ્ટોપ નથી કરી રહ્યા. અને એક એક વ્યક્તિ આ વસ્તુઓને સમજશે, આ વસ્તુઓ સ્ટોપ કરશે ત્યારે એમની સાથે ક્રૂરતા ઓછી થશે. આપણે માણસો છે, આપણે સમજદાર છે, આપણા હાથમાં છે કે આપણે જેટલું બને એ વસ્તુઓને જાનવરોમાંથી આવવાની જે વસ્તુ આવે છે, જેમ કે દૂધ છે, માંસ છે, લેધર છે, હની છે, એ બધી વસ્તુઓનો આપણે ત્યાગ કરીએ. આપણને એની કોઈ જરૂરત નથી, એના વગર બી અમે સારી રીતે જીવી શકીએ છીએ. હું 9 વર્ષથી વીગન છું, કોઈ બી પશુ પદાર્થ લેતી નથી અને મારી સાથે જેટલા બી લોકો છે, કોઈ 5 વર્ષથી 6 વર્ષથી વીગન છે. કોઈ બી જાતનું અમે પશુઓથી આવવાની વસ્તુ નથી લેતા કે અમે animals પર રાઈડ નથી કરતા, અમે ઝૂ પર નથી જતા. અમે જેટલી બી પશુઓ સાથે ક્રૂરતા થાય છે અમે સપોર્ટ નથી કરતા અને અમે એનો હિસ્સો નથી બનતા. તો આપણે એટલું કરી શકીએ કે આપણે પશુ ક્રૂરતાનો હિસ્સો ના બનીએ.